હવે આપણે સૌ પ્રથમ માહિતી આપવાની છે એબામસની. એબામસ છે એક અંદરે સરકાર માન્ય પેસ્ટિસાઇડ એક્ટ મુજબની દવા છે, એટલે સરકાર માન્ય દવા છે. એબામસની અંદર એબામેક્ટિન એક પોઈન્ટ નવ ટકા ઈસી ફોર્મમાં આવે છે. આનો એક લીટરનો ભાવ હોય છે સત્તરસો રૂપિયા અને આનું જે પ્રમાણ હોય છે એક પંપની અંદર પચીસ એમએલનું, એટલે કોઈ પણ પાકની અંદર આપણે વાપરી શકાય. અત્યારે આપણે ચોમાસું પાકમાં મગફળી હોય, કપાસ હોય, શાકભાજી હોય કે એરંડા હોય કે કોઈ પણ પાક હોય, દરેક પાકની અંદર આપણે વાપરી શકીએ છીએ. આ જે એબામસ છે એક પંપની અંદર પચીસ એમએલ નાખીને છંટકાવ કરવામાં આવે તો થ્રિપ્સ અને કથીરીનું ખૂબ સારું એવું નિયંત્રણ આપે છે. અને ખાસ કરીને જોવા જઈએ તો આ પેસ્ટિસાઇડ એક્ટ મુજબની સરકાર માન્ય દવા છે. આની અંદર એબામેક્ટિન એક પોઈન્ટ નવ ટકા છે, જેને કારણે આપણે થ્રિપ્સ અને કથીરીનું નિયંત્રણ કરે છે. પણ સાથે સાથે આની અંદર અમુક પ્રકારના હોર્મોન્સ હોય છે, જેને કારણે થ્રિપ્સ તો મારશે પણ એની સાથે સાથે પાકની અંદર નવી ગ્રીનરી પણ આવશે અને આપણા પાકનું એક જે આપણો બદલાવ છે એ આપણે જોવા મળશે. એટલે ખાસ કરીને દરેક ખેડૂત ભાઈઓને અમારે એ ભલામણ છે કે જો અત્યારે થ્રિપ્સનો ઉપદ્રવ હોય તો જે આ એબામસ છે એક પંપમાં પચીસ એમએલ નાખીને છંટકાવ કરવો, જેના અમે વારંવાર પરિણામો લીધા છે, જેના ખૂબ સારા પરિણામો મળી રહ્યા છે.